નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ચાર વાગતાની સાથે Vadodara માં ઓએનજીસી અને ઇનઓર્બિટ મોલ ખાતે મોક ડ્રીલમાં શું કરવું એની સમજ આપતી પ્રદર્શનની, નિદર્શનની શરૂઆત કરવામાં આવી અને એ પણ સાયરન વાગતાની સાથે.
કે ફસાયેલા લોકો છે.
હાલમાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત Vadodara શહેરના ઓએનજીસી, કે જે વાઇટલ ઇન્સ્ટોલેશન પણ છે, ત્યાં એક બિલ્ડિંગમાં આપણે આખી મોકડ્રીલનું આયોજન કર્યું છે. જે એર સ્ટ્રાઇકનો મેસેજ આવતા સાયરન વગાડવામાં આવ્યું છે અને ત્યારબાદ તમામ ડિપાર્ટમેન્ટ, અલગ અલગ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવી છે. એમાં વહીવટીતંત્ર તરફથી એસડીએમ સાહેબશ્રી, ફાયર ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ, અધિકારીઓ, હેલ્થના ડિપાર્ટમેન્ટના અધિકારી કર્મચારીઓ, પોલીસ ડિપાર્ટમેન્ટ આખું તમે જોઈ શકો છો કે તમામ ડ્રીલમાં ઉપસ્થિત છીએ અને પ્રોપર ડ્રીલ કરવામાં આવી છે. બિલ્ડિંગમાં જે માણસો હતા એમને રેસ્ક્યુ કરીને લઈ જવામાં આવ્યા છે. સાથે સાથે ઇન્જર્ડને જે આપણે હોસ્પિટલ, જ્યારે પણ ઇમરજન્સી સિચ્યુએશન આવશે તો કઈ પ્રકારે આપણે આખું બિહેવિયર રહેશે, તમામ ડિપાર્ટમેન્ટની શું જવાબદારી રહેશે, એની ડ્રીલ કરવામાં આવી છે. અને ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા આપણે જોયું કે હમણાં જ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને હેલ્થ તરફથી એમ્બ્યુલન્સની વ્યવસ્થા અને એના દ્વારા આપણે બેઝ હોસ્પિટલ પર ઇન્જર્ડ અને જેની કેઝ્યુઅલ્ટી થઈ છે એને લઈ જવામાં આવ્યા છે. આ આખી ડ્રીલ છે, કોઈએ અફવાઓથી ડરવાની જરૂર નથી. આજે સાંજે પણ 7:30થી 8ની વચ્ચે બ્લેકઆઉટ રહેશે. એ દરમિયાન આપણે નાગરિકોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે એ દરમિયાનમાં આપણે આપણી સાયરન વાગે છે પહેલો ત્યારે ઘરની લાઇટો ઓફ કરવાની છે. અને આપણે જો ઘરમાં કોઈ મહિલા કે બાળકો હોય, વૃદ્ધ હોય, કોઈ બીમાર હોય કે એવી કોઈ ઇમરજન્સી હોય કે લાઇટ આપણે ઓન ઓફ કરવાની જરૂરિયાત નથી રહેતી અને એ વખતે ઘરના પડદા અને દરવાજા બંધ કરીને પડદા નાખી દઈએ, જેથી ઘરની રોશની બહાર ન આવે, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. બહાર જવાનું ટાળવું જોઈએ, પરંતુ જો છતાં પણ બહાર નીકળ્યા છીએ તો આપણે સાયરન વાગતા પોતાનું વ્હીકલ જે છે એ સાઈડમાં કરી લેવાનું છે અને હેડલાઇટ જે છે ગાડીની લાઇટ્સ ઓફ કરી દેવાની છે. મોબાઈલની લાઇટ પણ યુઝ કરવાની નથી અને પેનિક થયા સિવાય શાંતિથી બીજો સાયરન વાગે એની રાહ જોવાની છે અને પછી ફરીથી રૂટીન થઈ જશે. કોઈ પણ અફવાઓમાં આવવાની જરૂર નથી. આ એક અભ્યાસ છે અને આ અભ્યાસ અંતર્ગત આપણે નાગરિકોને સાવચેત કરી રહ્યા છીએ. સિવિલ ડિફેન્સ દ્વારા આ આખી એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર સાથે આપણે ખૂબ સુંદર રીતના આ ડ્રીલનું આયોજન કર્યું છે. અને સાંજની પણ જે ડ્રીલ છે એની અંદર અમે નાગરિકોને વધુમાં વધુ સતર્કતાથી જોડાય, વધુમાં વધુ રિસ્પોન્સિબિલિટીથી અને રાષ્ટ્રીયતાની ભાવનાથી જોડાય એવી અપીલ કરીએ છીએ.
Vadodara ફાયર સર્વિસ દ્વારા રાજ્યના આદેશ અનુસાર, કલેક્ટર સાહેબશ્રીના આદેશ અનુસાર તથા અમારા સીએફઓ સાહેબના આદેશ અનુસાર Vadodara ફાયર સર્વિસને ઓએનજીસી કોમર્શિયલ બિલ્ડિંગની અંદર કોઈપણ પ્રકારની હવાઈ થી કોઈપણ પ્રકારની ઘટના થઈ હોય તો તે ઘટના દરમિયાન તે લોકોને કઈ રીતે સેફ ઝોનમાં ખસેડવા અને કઈ રીતે કામગીરી કરવી તે બાબતેની એક આખી એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ, અમારું fire department, police department, civil defence department તથા ઓએનજીસીના જે ફાયર સ્ટાફ છે તે પણ અહીંયા ઘટના સ્થળ પર રહી ટોટલ 5થી 6 જણાને એક પ્રકારનું કોઈપણ પ્રકારની ઘટના બને તો તે લોકોએ સેફ ઝોનમાં કઈ રીતે રહેવું અને પોતાની સેફ્ટી કઈ રીતે રાખવી એ પ્રકારનું એક આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું. તે આયોજન GIDC fire station, Panigate fire station અને ગાજરાવાડી ફાયર સ્ટેશનની ટીમ દ્વારા તથા અધિકારીઓ દ્વારા દરેક કામગીરી પૂર્ણ કરેલ છે.
आज जो यहाँ ओएनजीसी प्रांगण में जो मॉक ड्रिल का आयोजन किया गया, उसमें रेलवे की तरफ से हमारे करीब 28 का सिविल डिफेंस के जो हमारे रेलवे एम्प्लॉय होते हैं, जो अपनी वॉलंटियरी सेवा देते हैं, उन्होंने पार्टिसिपेट किया। जो भी यहाँ पे फायर फाइटिंग, इवैक्यूएशन, कॉर्डोनिंग, जो भी इसमें व्यवस्थाएं थी, जो मॉक ड्रिल का एक पार्ट था, उसमें हमारे वॉलंटियर्स ने बड़ी सफलतापूर्वक अपना पार्टिसिपेशन दिया है। धन्यवाद।
આજ રોજ ઓએનજીસી કમ્પાઉન્ડમાં આજે જે મોકડ્રીલનો પ્રોગ્રામ રાખેલો, એમાં સિવિલ ડિફેન્સ તથા Vadodara શહેર પોલીસ, રેલવે અને બધાના સહકારથી એક સારો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો કે જે રીતે પબ્લિકને બધી આ ખબર પડે કે ભાઈ આ જે આગળ આપણે જે યુદ્ધનું અત્યારે ચાલી રહ્યું છે તો એમાં શું કરવું પબ્લિકે અને કઈ રીતે પબ્લિકે રહેવું, કે કોઈ ખોટી અફવા ના ઉડે કે કોઈ ખોટું એ ના થાય, એના માટે આજે એક મોકડ્રીલનો સરકાર તરફથી એક પ્રોગ્રામ રાખ્યો અને સારામાં સારો પ્રોગ્રામ થયો છે આજે.
દર્શકો, તો આ જ રીતે મોટનાથ રેસિડેન્સી ખાતે પણ મોક ડ્રીલ અંગે અધિકારીઓ દ્વારા, સિવિલ ડિફેન્સ દ્વારા નાગરિકોને પ્રશિક્ષણ આપવામાં આવ્યું.
નાનાથી લઈને મોટા સુધી બધાને ખબર હશે શું ચાલે છે દેશમાં અત્યારે. અને આજે દેશમાં, આખા દેશમાં એક ડ્રીલનું આયોજન કર્યું છે અને એમાં આપણા ગુજરાતમાં બી લગભગ 19 જેટલા જિલ્લા, સિટી, શહેરોમાં એનું આયોજન કર્યું છે. એમાં બરોડા બી આપણું એક છે. અને આપણે એ ડ્રીલના ભાગરૂપે 4 વાગે એને એલર્ટ કરવામાં આવશે. એલર્ટ કર્યા પછી સાંજે 7:30 સમયે આપણે એને સફળ બનાવી શકીએ આ વસ્તુને. તો 7:30 બ્લેકઆઉટ થશે ને પછી 8 વાગે એ ખુલશે, બરાબર? તો એ બાબતે તમામ તકેદારી રાખશો. બ્લેકઆઉટ થઈ જવાનું છે એટલે તમામ લાઇટો બંધ કરી દેવાની, બરાબર? તમને કદાચ મેસેજ મળે ના, સોશિયલ મીડિયા પર, ફોન પર તમને મેસેજો મળી જશે એ બાબતે, એટલે એ ધ્યાન.
પીઆઈ સાહેબ શ્રી વસાવા સાહેબ, પીએસઆઈ સાહેબ શ્રી મલિક સાહેબ અને એમનો સ્ટાફ અહીંયા આવેલો છે. અત્યારે દેશની અંદર જે માહોલ ચાલી રહ્યો છે, આપણું ભારત પાકિસ્તાન ઉપર એટેક કરી ચૂકેલું છે અને એના ભાગરૂપે
એવો વિચાર થતો હશે, પણ એવું ના થાય, કારણ કે ઇમરજન્સી ઘણી સેવાઓ ચાલુ હોય હોસ્પિટલોની, આ છે તે છે. તો એ આપણા ઘરની આપણી લાઇટો આપણે બંધ કરીને એને અંધારું કરવાનું છે, બરાબર? મતલબ તમામ જગ્યાએ લાઇટો બંધ થઈ જવી જોઈએ, બરાબર?
7:30 વાગે આપણે સ્વૈચ્છિક બંધ રાખવાની છે લાઇટો અને કોઈ
દર્શક મિત્રો, 4 વાગતાની સાથે તમામ ફાયર સ્ટેશનો પર લાંબી સાયરન ગુંજી ઉઠી. એર સ્ટ્રાઇક થવાની હોય ત્યારે ચેતવણી આપતી સાયરનનો અવાજ અલગ હોય અને એર સ્ટ્રાઇકની ચેતવણી પાછી ખેંચાય ત્યારનો અવાજ પણ અલગ હોય. બંને વચ્ચે અડધો કલાકનો ડિફરન્સ રાખવામાં આવ્યો. જુઓ દર્શક મિત્રો, કઈ રીતે રણકી શહેરભરમાં સાયરનો. આમ તો 45 જગ્યાએ સાયરનો રણકવાની હતી, અનેક જગ્યાએ સાયરનોની હાલત સારી નહોતી, એટલે શહેરમાં લગભગ 30એક જગ્યાએ આવી સાયરન ગુંજી.
चालू करो, तुम चालू करो ना, तुम टेस्टिंग चालू करो, मैं ले रहा हूँ। तो दिख रहा है मुझे। क्या?
મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી.
પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક કરી લાઇટ બંધ કરી દેવી. મોક ડ્રીલના ભાગરૂપે આજે રાત્રે જે સમયે સાયરન વાગે ત્યારે ઘર, દુકાન વગેરેની લાઇટ બંધ કરી દેવી. ડ્રાઇવિંગ કરતા હો તો વાહન સાઈડમાં પાર્ક.
દર્શક મિત્રો, મોક ડ્રીલનું પ્રશિક્ષણ આપ્યા બાદ હવે 7:30 કલાકે અંધારપટની શરૂઆત કરવા માટે સાયરનો વગાડીને ચેતવણી આપવામાં આવશે.
અમારા કંટ્રોલ રૂમથી કોલ મળ્યો હતો હમણાં, અને ત્યાં ટેલિફોનિક વાત થઈ અમારી ને 3:55 મિનિટે સાયરન વગાડવાનો હુકમ કર્યો હતો અને 3:55 મિનિટે કમ્પ્લીટ 2 મિનિટ માટે અમે સાયરન વગાડેલું પાછળ ફાયર સ્ટેશન બિલ્ડિંગનું. સાંજે લગભગ 7:30 વાગે, 7:30થી 8ની અંદર અમને હુકમ કરશે બીજું સાયરન વગાડવાનું, એટલે અમે વગાડ્યું.